તો ચાલો, આજે ઘણા સમય બાદ અમરધામ આશ્રમ પર બધા આપણું જે સાથી પરિવારનું ગ્રુપ છે એ ઉપસ્થિત થયું છે. આ સાથે ઘણા બધા બહાર ગામથી મહેમાનો પણ પધાર્યા છે, એટલે આખો બ્લોગ અંત સુધી જોઈજો. અત્યારે હરેશભાઈ દળવી, દળવીથી કેશુબાપા અને રાજડાથી શૈલેષભાઈ અત્યારે વઘાર મૂક્યો છે, પણ શું બનાવે છે એ હજી મને ખબર નથી, એટલે ચાલો એમના મુખેથી જ સાંભળવી.
પાઉંભાજી, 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 પાઉંભાજી.
શું બનાવો? પાવભાજી વાળી છે એમને આજે. શું કહેશો કેશુ બાપા, ઘણા સમય બાદ આ દેખાણા તમે? 6 દી થયા એમ?
બાપા બેટરી ચાર્જિંગ કરવા આવે. બાપાની બેટરી પૂરી થઈ જાય ને એટલે અહીંયા પાવર છે.
આપણે મારે રિપેર કર્યો તો હતા.
બાપાની બેટરી અહીંયા આવે ને એટલે ચાર્જિંગ થઈ જાય ઓટોમેટિક, સમજી ગયા?
એ ભલભલાની અહીંયા અમરધામ આશ્રમ પર આવે એટલે બેટરી ફૂલ જ થઈ જાય. આ ભાઈ ધોરાજીથી આવે છે અને અમરધામ આશ્રમ પર વિડીયોગ્રાફીનું જે બીજનું લાઈવ હોય છે આમના થકી થતું હોય છે, એટલે અજયભાઈ ધોરાજીનો પણ ખૂબ ખૂબ આભાર. અને ઘણા સમય બાદ એ પણ પધાર્યા છે, એટલે અમરધામ આશ્રમ પર એમનું પણ સ્વાગત છે. શું કહેશો અજયભાઈ?
બસ શાંતિ જો.
શું હાલે જીવનમાં, કયો?
અમર મને દયા.
કેવું લાગ્યું અમરધામ આશ્રમ પર આવ્યા પછી?
અહીંયા આવી એટલે કંઈક અલગ જ મજા હોય છે. જિંદગીનો છે ઘર નહીં પણ આશ્રમ.
આ બાજુ ઘણા બધા મહેમાનો પણ અમરધામ આશ્રમ પર આવ્યા છે. તો ચાલો, અહીંયા બેન ભાજીનો વઘાર કરી રહ્યા છે.
પાવભાજી ખાવાની જેને ઈચ્છા હોય એ પણ તો થાય છે એવું કે આજ પાવભાજી બને ને તમે બ્લોગ જોવો કાલ કેમ ભેગું કરવું? હા? તીખી ને તમતમતી પાવભાજી ખાવા આવી જાઓ બધા. કા આ છે અમારી મેન રસોડાની પહેલી ટીમ. હા, હવેથી આપણે છે ને બધે એક એક ટીમ બનાવી નાખીએ, એક સલાહકાર સમિતિ, એક રસોડા સમિતિ, એક prabhuji લેવા જવા વાળા, એક નવડાવવા વાળા. તમારે હવે હું ઘરે જાવ, અહીંયા ઉતારી, અહીંયા રોકાજો, મજા આવશે. જાવું ને ઘરે? હે, જવું પડે, એ વાત સાચી. આઈ નથી ગમતું? હા, એ વાત સાચી. આ જગત prabhuji બનાવી નાખે, એ ક્યાં બિચારા prabhuji લાગે. આ બાજુ ઉતારી, અહીંયા બધા વાલો બાર ભેગા.
અહીંયા હાલો બેન.
આવતા રહ્યો, આ બાજુ આવતા રહ્યો. ઘરે ભૂલી જાવ થોડાક દિવસ.
બોલ પરબના.
પીરની જય, અન્નપૂર્ણેશ્વરી અમર માત કી જય.
પેલા હરેશભાઈ ભાન ભૂલી ગયા છે. આ રિહર્સલ છે. પેલા ઓલા કમલાબેને દાંત કાઢે, આ બાજુ આવતા રહ્યો. આ ભાન ભૂલેલા prabhuji છે. આઈ જે હરખમાં નરકમાં આમ ઢાંકણા હોતું આમ તેલ કદી પડે.
નાખો થોડું, તમે ખબર.
અરે રે, જો બીજો મામા આવું કરે, ઢાંકણા હોતું તેલ પધરાવે.
બધે prabhuji જ આવે બેન.
ધીમે ધીમે આપણે બધા prabhuji, આપણે જ prabhuji છીએ આમ તો. એ બધા રેડી છે.
ને આપણને રિકવર કોણ કરશે?
આપણને ભગવાન રિકવર કરે.
કા હું આ તો લૂચ લૂચ ગંદા ગંદા લૂચ. એ કુમારા બાજુ આ જમાઈ એમ કે છે કે મેં જમાઈમાંથી રાજીનામું દઈ દીધું. હે, એ વાત સાચી છે?
ભાઈ, આ ગ્રુપ વાળા ક્યાં ગયા?
આ ગ્રુપ ના બધા સભ્યો હાજર રહીએ,
બે દિવસમાં કોઈએ મને કીધું છે જમાઈ એવું.
પણ તમને કીધા જેવા
માસી તમારે માસી હમ ખાઈ
તમને કીધા જેવા નહોતા
એવું નથી, હમણાં નવા જમાઈ આવે ને જૂના જમાઈ થોડા ભૂલાઈ જાય, પેલા નવા યાદ કરવા પડે, નકર એને ઓલું લાગે.
રાજીનામું.
આજે ત્રીજો દિવસ છે, હું ગ્રુપમાં એ જ જોતો તો કોઈ એક વાર બોલ્યું નથી.
એને હરખ તો જો પણ જમાઈ થવાનો
બોલ્યું હોય કયો. રાજીનામું આપી દે છે.
હરખ મુકાતો અમુક અમુક મનમાં મલકાઈ પાછા જો.
અરવિંદ કુમાર આમ હા માર્યો ને
અહીં તમારા કુમાર, અમારે કઈ લેવા, એ ભાઈ તમે જજો, અમારે કઈ લેવા દેવા નહીં. તમે આ બાજુ હમાર્યો, હામ હમાર્યો.
હું આવી ગયા પછી શું થયું?
હા, મુંજાવાનું નથી થતું એમ. તમે આવ્યા કે પછી મુંજાવું, મારા હાથમાં તારી થશે ને હરતભાઈ હાથમાં સમજો છે, મૂકશું નહીં અમે. જો ભાઈ કા જમાઈ, જો ભી પડી
પૂરું થઈ પછી આવું.
જમાઈને ભી પડી. શું કેવું પાર્થભાઈ, તમારા જમાઈ બાબતે કઈ કહેવાનું છે?
કઈ કહેવાનું ન હોય, શું હોય આપણે.
બસ આજના બ્લોગમાં એટલો આનંદ જ કરવાનો છે, કારણ કે આજે આનંદનો દિવસ છે. હા, ડોલો 650 ગઈ.
હજી વાર હે, દિવાળી છે.
અડધી તો ગઈ ને,
હા, અડધી. હા,
હા, હું અડધી જ લેતી હતી, આખી હું લેતી નહોતી.
350 રહી ને. અડધી તો
અડધી અડધી તો હું અડધી જ લેતી હતી.
275 ગઈ.
એનો હિસાબ હાલે કેવું મિલીગ્રામમાં લેતી.
હિસાબ કરે પાછો હજી.
સરસ લ્યો, આનંદ કરતા રહેશું. અને આવો જ આનંદ અમારા ડિપ્રેશનની દવા છે. શું કેવું ભરતભાઈ તમે? ભરતભાઈ ઠેઠ હા, ડોલો 650 ને દૂર કરવા માટે પોરબંદર થી આવ્યા.
પોરબંદર.
આવવું જ પડે ને. ડોલા એ તો ભૂકા કાઢ નાખે. ડોલો મુંજાઈ જાય કે હવે હું અસર થાય કે નહીં થાય.
સરસ, ચલો ના કન્ટિન્યુ રહેજો. આનંદ કરશો, હજી બાકી અધૂરો છે એટલો. કા હાલો પધરાવો. હા, અરે ના ના સાડી સાહેબ.
રાખજો પેલા. હે
હે.
અરે ઓલું મેલીને આ.